સમગ્ર દેશમાં આજે રક્ષાબંધનની ઉજવણી રક્ષાબંધનને બળેવ તરીકે પણ ઉજવવામાં આવે છે. આજના દિવસે ભૂદેવ પણ યજ્ઞોપવિત કરવા પૂજા કરે છે. Ahmedabad કાંકરિયા ખાતે ભૂદેવ દ્વારા વિશેષ પૂજાનું આયોજન. મોડાસા વિભાગ ત્રિવેદી બ્રાહ્મણ સમાજ દ્વારા આ વિશેષ પૂજા. એક સાથે સો બ્રાહ્મણ દ્વારા યજ્ઞોપવિત પૂજા કરી. ત્રિવેણી બ્રાહ્મણ સમાજ દ્વારા વિશેષ બ્રહ્મ ભોજનનું પણ આયોજન.
આ દિવસે બ્રાહ્મણો આ નૂતન યજ્ઞોપવિત ધારણ કરે છે અને એ યજ્ઞોપવિતની વિધિ સંપૂર્ણ રીતે વૈદિક શાસ્ત્રો ઉક્ત પ્રમાણે ઋષિ તર્પણ સાથેની અને વૈદિક પરંપરા મુજબ વેદના મંત્રો સાથે એક સાથે સૌ બ્રાહ્મણો સમાજના નેજા હેઠળ એકઠા થઈ અને આજે એ વિધિને અહીંયા પરિપૂર્ણ કરવા માટે અમે અમારા સમાજમાંથી લગભગ સો એક જેટલા બ્રાહ્મણો અહીંયા અત્રે ઉપસ્થિત છે.